હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલ Akshay Patra cookbookમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ખીચિયા પાપડ કરશું, જે ઘઉંના લોટના અને ચોખાના લોટના મિક્સ. એકદમ જો ફૂલીને પોચા સરસ થશે. તો હજી સુધી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે લાઈક કરો, શેર કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. અને જો આવા જ પાપડ બનાવવા હોય તો પૂરી રેસીપી ચોક્કસ જોજો, જોઈ લ્યો. તો ચાલો આપણે રેસીપી ચાલુ કરશું. અને એકદમ ફૂલીને દડા જેવા થશે તમારા પાપડ જો. તો આપણે ખીચી બનાવવા માટે એક સરસ મોટું તપેલું લઈ લીધું છે. હવે આપણે પાણી ગરમ થવા માટે મૂકવાનું છે. પાણી આપણે એકદમ સરસ ગરમ થવા દઈશું. જો આપણે આખું જીરું લઈ લીધું છે. આની જગ્યાએ તમારે દરેલું યુઝ કરવું હોય તો એ પણ યુઝ કરી શકો. અને આદુ મરચાંની પેસ્ટ તમને જો મસાલાવાળા પસંદ હોય તો એ પણ તમે યુઝ કરી શકો. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લેવાનું છે. અને આ છે જે પાપડનો મેન ખારો આવે એ, તો આના વગર તો પાપડ આપણા એકદમ સરસ થાય જ નહીં. જો આ જે પાપડનો સ્પેશિયલ ખારો આવે ને એ ખારો છે. આનાથી તમારા પાપડ એકદમ સરસ થશે, જોરદાર. અને જો આ તમારી પાસે ન હોય પાપડનો ખારો, તો એની જગ્યાએ તમે આ જે ટાટાનો સોડા આવે એ પણ વાપરી શકો, પણ ઓના જેવો ટેસ્ટ તો ન જ આવે આ ટાટાના સોડામાં. પણ આ ન હોય તો તમે આ યુઝ કરી શકો. આપણે અહીંયા પાપડનો ખારો જ યુઝ કરશું અને આપણે સાઈડમાં રાખી દઈશું ટાટાના સોડાને. તો આપણે અહીંયા આ જ વાપરવાના છે. તો આપણે 2 ચમચી ખારો લઈ લેવાનો છે. તો આપણે સૌથી પહેલાં મીઠું એડ કરી દેવાનું છે. હવે એડ કરશું આખું જીરું. આ જે ટાટાનો સોડા છે એ પણ આપણે એડ કરી દેવાનો છે. સોરી, પાપડનો ખારો, ટાટાનો સોડા આપણે એડ નથી કર્યો. જે પાપડનો ખારો છે એ એડ કર્યો છે. આને આપણે એકદમ સરસ ઉકળવા દેવાનું છે. તો આપણે આ ઘઉંનો અને ચોખાનો મિક્સ લોટ જે દળાવીને પાપડનો સ્પેશિયલ રાખ્યો તો એ લઈ લીધો છે. તો ચાલો, આપણું આંધણ પણ ઉકળીને તૈયાર થઈ ગયું છે. તો જો આપણું આંધણ એકદમ સરસ ઉકળીને તૈયાર થઈ ગયું છે. જો એકદમ સરસ ઉકળી ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે.
આપણે થોડુંક તેલ એડ કરશું, જે સિંગ તેલ છે, અને ગેસ બંધ કરી દીધો છે. તો આ થોડીક વાર માટે આપણે ઠંડુ થવા દેવાનું છે. એટલે શું થશે, તમારે જે ચણિયા પડતા હોય ને ચણિયા નહીં પડે, તમે આ રીતે ખીચી બનાવશો ને તો. જો આ જે ઉભરો આવતો તો એ બંધ થઈ ગયો. હવે આપણે લોટ નાખવાનું ચાલુ કરશું. જો આ રીતે એક જ લેયરમાં આપણે હલાવવાનું છે. જો આ જ રીતે હલાવતું જવાનું છે એક જ લેયરમાં. જો આ રીતે તમારા જેટલી તાકાત હોય ને એ રીતે આપણે હલાવતું જ જવાનું છે આને. તો તમને એમ થશે કે આને ગેસ કેમ બંધ કરી દીધો, તો ખીચી કાચી રહેશે, પણ આપણે આ ખીચીને બાફવાના છે એટલે એકદમ સરસ વરાળે બફાઈ જ જવાની છે. પણ જો ચણિયા પડતા હોય ને એના માટે આ બેસ્ટ રીત છે. મારે પહેલાં ચણિયા બહુ પડતા, તો આ ટ્રીક મેં જ્યારથી અપનાવી છે તો હવે મારે ચણિયા ઓછા પડે અને સરસ પાપડ વણવાની મજા આવે. જો એકદમ સરસ આપણી ખીચી જો હાથને ચોટે નહીં ને એટલી મસ્ત થઈ ગઈ છે. તો હવે આપણે એને બાફી લેવાની છે. જો આ રીતે આપણે ઢોકરિયામાં ગરમ પાણી મૂકી દીધું છે અને પાણી સરસ ઉકળી જાય એટલે આપણે એક વ્હાઈટ કપડું લઈ લીધું છે, જે ભીનું કરીને લીધું છે, એટલે એમાં ખીચી ચોટે નહીં. જો આ રીતે પાણીવાળું ભીનું કર્યું છે. હવે આપણે એમાં ખીચી બાફશું આપણી. જો આ રીતે આપણે આમાં બાફી લેવાની છે.
વરાળ એકદમ સરસ બફાઈ જશે અને પાપણ તમારો એકદમ સરસ ફૂલીને મોટો થશે પાપણ. જો તમે બાફા વગર કરો ને તો એટલો બધો ફૂલે નહીં પાપણ. અને આપણે ચોખા નાખ્યા છે અને પાછી ઉપરથી આપણે આ ખીચી બાફશું એટલે આપણો પાપણ એકદમ મસ્ત બનવાનો છે. તો આને હવે આપણે આ રીતે વીંટી દેવાનું છે. અને 10 મિનિટ માટે બાફી લઈશું. ખીચી આપણી એકદમ સરસ બફાઈ ગઈ છે. જો એકદમ મસ્ત બફાઈ ગઈ છે. જો આના પાપણ આપણે એકદમ જોરદાર બનવાના છે. ચાલો આપણે તો આના પાપણ હવે વણવા માંડશું એકદમ સરસ કૂણવીને. જો આ રીતે પ્લાસ્ટિકની કોથળીમાં આપણે એ બાફેલી ખીચી ભરી લીધી છે અને એને આ રીતે એકદમ સરસ રીતે મસળી લેવાની છે. થોડું ગરમ લાગે છે તો આપણે હાથમાં કપડું લઈ લઈશું અને તમે જેટલી મસળશો ને એટલા તમારા પાપણ એકદમ સરસ પોચા થશે અને જો કોઈ પણ ચણિયો હોય ને તો એ પણ આમાંથી ભાંગી જાય. આ કોથળી છે ને જાડી લેવાની થોડી. જો આ રીતે આપણે પાટલો લઈ લીધો છે, એ તેલવાળો કરી લીધો છે અને આ કાગળ છે એ પણ તેલવાળા કરી લીધા છે. આ રીતે ખીચી લઈને આપણે એકદમ સરસ મસળીને આ લુવું કરી લીધું. જો બહુ તેલવાળું કરવાની જરૂર નથી કારણ કે ખીચી બાફેલી છે ને. ઉપર આપણે એક બીજો કાગળ રાખી દેવાનો. તૈયાર છે આપણો પાપણ એકદમ સરસ. જો આ ઉપરનો કાગળ છે આપણે કાઢી લઈશું અને આને સૂકવી દઈશું. જો આ રીતે આપણે સૂકવી દેવાનો છે. જો એકદમ સરસ છૂટો પડી ગયો. એ જ રીતે આપણે વણી લઈશું પાપણ. જો આ જ રીતે આપણે બધા પાપણ વણી લઈશું. ઉપર એક બીજો કાગળ રાખી દેવાનો.
જો, એકદમ મસ્ત પાપડ તૈયાર થઈ ગયો છે આપણો. જો, એ જ રીતે આપણે બધા વણી લઈશું. તો આપણે પાપડ વણીને તૈયાર થઈ ગયા છે બધાય, એકદમ સરસ. તો આને હવે આપણે સુકાવા દેવાના છે. ચાલો, સુકાઈ જાય ત્યારે બતાવીશ ફરી. જો, તો આપણા પાપડ સુકાઈને તૈયાર થઈ ગયા છે. આપણે બહાર તડકામાં પણ સૂકવી દીધા હતા. તો કેવી લાગી અમારી રેસીપી એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દો, સાથે સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન બટન દબાવી દો. તો ચાલો, હું તમને એક પાપડ શેકીને પણ બતાવીશ કે આપણા પાપડ કેવા ફૂલે છે. તો આપણે જો પાપડ શેકીને બતાવીશું તમને. જો, એકદમ સરસ મસ્ત ફૂલી ગયો છે. જો, આને તમે સવારે ચા ભાખરી સાથે ખાઓ કે દાળ ભાત સાથે, ગીનગોળ સાથે, ગમે એની સાથે ખાઈ શકો. જો, એકદમ સરસ જોરદાર બન્યો છે. તો આવા જ પાપડ બનાવવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે લાઈક કરો, શેર કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દો. Thank you for watching. આપણે બીજા વિડીયોમાં મળશું. Bye bye.